મારું નામ નિકિતા દે.
અ, શું લઈ અ, પ્રશ્ન લઈને અત્યારે આવ્યા છો?
મારો પ્રશ્ન એ છે કે હું રાજકોટમાં જ મારું જન્મસ્થળ છે અને રાજકોટ કિન્નર અખાડામાં જ હું હતી, પણ જે મારા ગુરુ છે મીરા દે એ અને એમની સાથે જેણે મેરેજ કર્યા છે, જે રિક્ષા હલાવે છે મકસૂદ સબીરભાઈ શેખ કરીને, એ તો એ બંનેને પ્રેમ પ્રકરણ છે અને એ મકસૂદ છે એ મારી સાથે દુશ્મનાવટી કરે છે મારા ગુરુ હિસાબે. અને મારા ગુરુ જે એવું મકસૂદને શીખવાડે છે એવું મકસૂદ મારી હારે કરે છે અને મને મારી નાખવાની મકસૂદ જાનથી ધમકી દે છે. કાલે મારા એપલના ફોનમાં બપોરે અગિયાર ને છવ્વીસે મને એણે ગન બતાવી કે સામે ન આવતી, નકર પહેલું જ મુહૂર્ત કે તારું આનાથી હું કરીશ. તું ઈ કે રાજકોટ મૂકીને ગમે ત્યાં બીજો ગુરુ ઈ કે ધારણ કરી લે ઈ કે, નકર ઈ કે અમે તને પાંચ લાખ રૂપિયામાં ગમે ત્યાં વેચી નાખી ઈ કે. અને કાલે બી આખી રાત મને એ લોકોએ ગોઈતી છે અને મારે મારી આગળ પાછળ કોઈ નથી, મારું ફેમિલી મારી બેન છે, તો એ એને બી ફોન કરી અને જેમ ફાવે એમ ગાળો આપે છે મારા ફેમિલીમાં બી. મારે કઈ લાઈન લેવાની? અને મને એમ કીધું, કાલે બી મને એમ કીધું કે તું ગમે ત્યાં જઈશ ને તો તારી ઉપર વાહેથી એવું અટેક થઈ જશે ને કે તને કઈ ખબર નહીં પડે. અને બીજી વાત ઈ કે ઈ એમ કે છે કે હું એણે જે કાલે મારી ક્લિપો નાખી હતી કે હું કિન્નરો લઈ આવી ને એને મંગાવતી હતી, પણ એ હકીકત એ છે કે કિન્નરો બધા એ લઈ આવે છે. તમારા પ્રૂફ માટે રામ આપણે રામનાથપરામાં કોઈ કિન્નરો એ લોકો રહેતા જ નથી. જ્યારે એ લોકો માંગવા જાય છે તો એમ કે છે કે અમે અખાડામાં રહી છીએ, અખાડામાં રહી છીએ, પણ અખાડામાં એ લોકો રહેતા જ નથી. એ લોકો બધા અલગ અલગ જગ્યાએ ભાયડાઓ રાખીને રહે છે અને રાજકોટની પબ્લિક આગળ જેમ ફાવે એમ મન ફાવે એમ માંગી અને એ બધું માંગી અને મીરાદે છે એ જપ્ત કરી લે છે કિન્નરોને દબાવીને, અને કિન્નરો કઈ બોલી શકતા નથી. અને એ પૈસાનો બધો દાગીનો બાગીનો બધું એ મકસૂદને એનો લવર છે ને એ એને પહેરાવે છે. એટલે રાજકોટની પબ્લિકને ખાસ અપીલ છે કે જે અખાડામાં કિન્નરો છે એને પૈસા આપો. આ જેટલા બી કિન્નરો છે મીરાદે વાળા એને એક રૂપિયો આપશો નહીં, એ બધા ડુપ્લિકેટ કિન્નરો છે. અને એ છતાં જાણ માટે માધાપર ચોકડી, બેડી ચોકડી, ત્યાં તો બાયડી છોકરા વાળા કિન્નરો છે, એ કોઈ કિન્નરો છે જ નહીં, જેન્ટ્સ છે. અને એ લોકો પાસે પણ દબાવી દબાવી અને રોજના હજાર પંદરસો એક એક જણાના પડાવી અને એ મંગાવે છે. મારી એટલી જ માંગ છે કે રાજકોટમાં જેટલી પબ્લિક છે એ બે મઢ છે, મહાકાલ નિવાસ, બહુચર નિવાસ, એમને જ પૈસા આપો, મીરાદે વાળાનું બધું બંધ કરો. અને મારા જીવને એટલું જોખમ છે કે આ મીરાદે અને મકસૂદ આ બંને બહુ જ મારી ઉપર જોખમ રાખ્યું છે કે તારી ઉપર ગમે ત્યાં તું તારી ઉપર વાહેથી અટક થઈ જશે. મને એમ બી કીધું કે તું પોલીસ ચોકીએ જઈશ તો પોલીસ આગળ કે અમે બીતા નથી, પોલીસ આગળ અમારું ઈ કે પોલીસ આગળ અમારું જ હાલશે કે અમે અહીંયા ઘાઘરા કાઢશું, અમે અહીંયા ખેલ કરશું, અમે તને ન્યાય મારશું અને કે ન્યાય તારો ટકો કરશું. મારી આગળ પાછળ કોઈ નથી, મારે કઈ લાઈન લેવાની?
એમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો તો તમે નશાઓ ને એમડી ને એ બધું, એના વિશે
ના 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 ના, એ એકદમ ખોટી વાત છે. અને બીજી વાત ઈ કે મકસૂદ આવ્યા પછી એની પાસે આટલો દાગીનો અને આટલા રૂપિયાઓ આવ્યા છે. મકસૂદ આવ્યા પછી એ બે નંબરનો ધંધો કરે છે. મને એકવાર રજનીગંધા ખવડાવી હતી એણે, ત્યારે મારું છે ને રજનીગંધામાં માઇન્ડ જરાક ઓલું થઈ ગયું હતું અને ઉલટી જેવું થવા માંડ્યું હતું. પછી એણે મને કીધું કે આ વાત કોઈને કરતી નહીં, આમાં એ કે મેં તને કાંઈક સારું નામ લીધું, ડ્રગ્સનું બીજું કાંઈક નામ લીધું, એ કે એ મેં તને ખવડાવ્યું છે અને એનો એ બે નંબરનો ધંધો કરે છે. એણે મને ખવડાવ્યું હતું, મારી જનેતા માની સોગન. મકસૂદ છે એ આજે મારો ગુરુ છે, મીરા દે એનો લવર છે ને એની સાથે લગ્ન કર્યા, એને દીકરો દીકરી બે છે, એને એના સાસરા વાળા ગોતે છે. એ બિચારી એની ઘરવાળીને છૂટું દઈને પાવૈયા ભેગો રહેશે.
ગઈકાલે રાતે તમારું એક્ટિવા કંઈક પડાવી લીધું, વિરુદ્ધ ફરિયાદ કરી.
ગઈકાલે રાત્રે મારું એક્ટિવા, મારા ભાઈ પાસે એક્ટિવા હતું અને હું એની બીક હિસાબે બહાર એમને એમ રખડતી હતી, તો મારા ભાઈ પાસે જેમ ફાવે એમ રોડ ઉપર તાલિયું પાડી અને ગાળો બોલી અને મારું એક્ટિવા પડાવી લીધું છે. મારી ઉપર એમ ખોટા ચોરીના આક્ષેપો નાખે છે. તો હું એમ કહું છું કે મારે કબૂલવા તૈયાર છે, એ કહેશે એ કબૂલીશ. મને કેવું પ્રૂફ તો આપો કે મેં એની શું ચોરી કરી. એના ઘરમાં દસ કેમેરા છે, એ દસ કેમેરા ખોલો ને પ્રૂફ આપો. બીજી વાત એ કે હું કાસ્ટ વિશે બોલી, તો કાસ્ટ વિશે બોલી આવીશ તો એના ફોનમાં બધાય ફોનમાં રેકોર્ડિંગ થાય છે. હું એના ભેગી તેર વર્ષથી રહેતી, મને ખબર તો હોય ને એની. તો એના ફોનમાંથી રેકોર્ડિંગ આપો કે હું કાસ્ટ વિશે બોલી છું એ, તો એ ગુનો પણ મને મંજૂર છે, પણ મને પ્રૂફ આપો. બાકી હું એના પ્રૂફ આપું કે એણે મને મારી નાખવાની, હાથ પગ ભાંગવાની એવી આવી ધમકી આપી છે, ગોળી મારવાની ધમકી આપી છે, એ હું તમને પ્રૂફ આપું.